સિંગણપોર વિસ્તારમાં 40 જેટલી દુકાનોને સુરત મહાનગરપાલિકાની કતારગામ ઝોન દ્વારા સીલ કરાતા દુકાનદારોએ કતારગામના ધારાસભ્ય અને રાજ્યના શહેરી વિકાસ રાજ્યમંત્રી વિનુ મોરડિયાની કાર્યાલયે પહોંચી હોબાળો મચાવ્યો હતો.
સુરત મહાનગરપાલિકા દ્વારા દુકાનો સીલ કરાતા લોકો બેરોજગાર વગર થઈ રહ્યા છે. તે સિંગણપોર વિસ્તારમાં 40 જેટલી દુકાનોને સુરત મહાનગરપાલિકાના કતારગામ ઝોન દ્વારા સીલ કરાતા દુકાનદારોમાં આજે ભારે રોષ જોવા મળ્યો હતો અને દુકાનદારો કતારગામના ધારાસભ્ય અને રાજ્ય કક્ષાના શહેરી વિકાસ મંત્રી વિનુ મોરડિયાના કાર્યાલયે પહોંચ્યા હતા અને હોબાળો મચાવી રજૂઆત કરી હતી. જોકે મંત્રી હાજર ન હોય દુકાનદારોમાં ભારે રોષ ભભૂક્યો હતો. લારીવાળાઓના દબાણને પ્રશ્ને ઝોન દ્વારા દુકાનો સીલ કરાતા દુકાનદારોએ વિનુ મોરડિયા હાય હાયના નારા પણ લગાવ્યા હતા અને જો દુકાનો સીલ નહીં ખોલાય તો જાતે સીલ ખોલવાની ચીમકી પણ તે ઉચ્ચારી હતી.
મારું નામ ચિરાગ પટેલ છે. તમે જે જોઈ રહ્યા છો એ સિંગણપોર ચાર રસ્તા, કતારગામ, સુરતથી છે. અને અમારો વિષય એક જ છે કે અમે અમારી રોજીરોટી ઉપર ધંધો કરી રહ્યા હતા. એસએમસી આવી અને દરેક દુકાનને ફટાફટ સીલ માર્યા છે, જેમાં કોઈ પણ પ્રકારની નોટિસ પાડવામાં આવી નથી અને કોઈ પણ પ્રકારનો ટાઈમ પણ આપવામાં આવ્યો નથી. અમારે કોઈ આંદોલન કે કોઈ બીજો એવો હેતુ નથી કે અમે સરકારને હેરાન કરીએ કે રોડ ઉપર કોઈ પબ્લિક કે પોલીસને હેરાન કરીએ. અમારો મુદ્દો એટલો છે કે વગર ગુને જો સીલ માર્યા છે તો એ સરકાર આવીને અમને સીલ હટાવી દે, અમને ધંધો કરવા દો. અત્યાર સુધી અમે ધંધો રળી નથી શક્યા અને આ 3 વર્ષ કોરોના પછીના વધારાનું આ અમને દવા દારૂ નહીં મારે એસએમસી તરફથી. અમને હવે આમાં રોજીરોટી કરવા દો બસ. 40થી 50 દુકાનને સીલ માર્યા છે, એ અમને આજની તારીખમાં સીલ ખોલાવી દો, એ અમારી રિક્વેસ્ટ છે. કારણ એ લોકોને અમે પૂછવામાં આવ્યું કે ભાઈ, તમે સીલ મારો છો, ઠીક છે, તમારો સરકાર છે, તમારું જે કાંઈ નિયમમાં આવતું એ સીલ મારો, પણ રીઝન બતાવો કે આ શેના માટે તમે મારી રહ્યા છો. તો એ લોકોનું કહેવાનું એવું છે કે ભાઈ, આ રોડ ઉપર જે ન્યુસન્સ થાય છે, લારી કે ધંધાકીય બીજા નાના મોટા માણસો જે રોડ ઉપર બ્લોક કરે છે અને અવર જવરમાં માણસોને જે અગવડતા પડે છે, તો એના હિસાબથી કે સીલ મારે છે. તો એવું સીલમાં અમારી દુકાનોને સીલ મારવાથી રોડ ઉપરનું ન્યુસન્સ જો હટી જતું હોય તો આ એસએમસીનો અસફળ પગલું ભર્યું અમે માનીએ છીએ, મૂર્ખાઈ ભર્યું પગલું.
સુરત મહાનગરપાલિકાના સીલિંગની કામગીરીને લઈને હાલ તો દુકાનદારોમાં ભારે આક્રોશ જોવા મળ્યો છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.